નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો હવે ફરીથી સોનાની કિંમતોમાં સામાન્ય તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી દિવસે ને દિવસે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનામાં વિશ્વસનીય ડોલરથી વધુ અત્યારે કડાકો બોલી ગયો છે અને સેન્ટ્રલ બેન્કો દ્વારા સતત સોનાની ખરીદી કરવામાં આવી રહી છે. તો આ ખરીદી પાછળના કારણો શું છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, અત્યારે સેન્ટ્રલ બેન્કો દ્વારા સતત સોનાની ખરીદી કરવામાં આવી રહી છે અને સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો મિત્રો, સેન્ટ્રલ બેંકોની વાત કરીએ તો સતત ત્રીજા વર્ષે વધારે સોનું ખરીદવામાં આવી રહ્યું છે અને આ માહિતી બે હજાર પચીસના સેન્ટ્રલ બેંક દ્વારા અત્યારે આપવામાં આવી રહી છે. તો સર્વમાં સામે આવી રહ્યું છે કે છેલ્લા દસ વર્ષમાં સરેરાશ દર વર્ષે ચારસોથી પાંચસો ટન સોનું બેંકો દ્વારા ખરીદવામાં આવી રહ્યું હતું. પરંતુ હવે વાત કરીએ તો મિત્રો, સોનું ભયંકર મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ સતત મોંઘી થતી જોવા મળી રહી છે. તો ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, એક લાખ રૂપિયાની સપાટીએ ચાંદી ટ્રેડ કરતી જોવા મળી રહી છે અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું પણ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની માહિતી મેળવીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનાની કિંમત આજે નવ હજાર બસો ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ સોનું બાણું હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ પચીસ હજાર સો રૂપિયામાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં સામાન્ય તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. જેની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની તો આજે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું દસ હજાર બાણુંમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ નવસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ નવ હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ સતત તેજી જોવા મળી રહી છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને અગિયારમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એકસો ને અગિયારમાં, જ્યારે સો ગ્રામ ચાંદી અગિયાર હજાર એકસો ને દસમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ અગિયાર હજાર સો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોના તેમજ ચાંદી જે છે એ હવે ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો ઘણા બધા મિત્રો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, સોનું જે છે એ સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો આ સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, શેર બજારમાં વધારો ઘટાડો જોવા મળે અથવા તો નિફ્ટીની અંદર વધઘટ જોવા મળે અથવા યુએસ ડોલરની અંદર વધઘટ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળતા હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે શેર બજારમાં કડાકો બોલી ગયો છે, જેની સાથે યુએસ ડોલર સતત દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ચાઇના દ્વારા પણ ચાંદીની ખરીદી કરવામાં આવી રહી છે અને ચાંદી જે છે એ સતત મોંઘી થતી જોવા મળતી હોય છે. તો મિત્રો, સોનામાં રોકાણ વધવાની અપેક્ષાએ સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. જે આ મિત્રો, જેની વાત કરીએ તો તેજી પાછળ આર્થિક આંચકા દરમિયાન સોનાની મજબૂતાઈ જોવા મળી રહી છે અને ફુગાવા સામે રક્ષણ આપવાની તેની ક્ષમતા અને તે જટિલ રોકાણ પ્રોફિટમાં અત્યારે વધુ સારા વૈશ્વિક કારણ જોવા મળી રહ્યા છે. જેની સાથે કેન્દ્રીય બેંકો તેને સલામત રોકાણ માને છે અને ખાસ કરીને જ્યારે બજારમાં ઉથલપાથલ હોય આ તેની વધતી માંગનું મુખ્ય કારણ છે. અને રિપોર્ટમાં વધુ એક મહત્વપૂર્ણ વલણ સામે આવ્યું છે કે આગામી વર્ષોમાં વૈશ્વિક અનામતમાં યુએસ ડોલરનો હિસ્સો ઘટવાની શક્યતા જોવા મળી રહી છે. જો મિત્રો યુએસ ડોલર ડોલરની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોમાં તેજી જોવા મળતી હોય છે અને જો યુએસ ડોલર સતત મજબૂત બનતો જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો જ જોવા મળતો હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સર્વમાં સામેલ લગભગ તોતેર ટકા કેન્દ્રીય બેંકો આગામી પાંચ વર્ષમાં ડોલર હોલ્ડિંગ મધ્યમથી મોટા ઘટાડાની અપેક્ષા રાખે છે. તેના બદલે યુરો રેનિમેન દ્વારા અત્યારે ચલણ વધવાની શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, આ પરિવર્તનના કારણે સોના તેમજ ચાંદી જે છે એ સતત હવે મોંઘા થતા જોવા મળી રહ્યા છે. અને જો તમે પણ આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હજુ પણ સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે તમે પણ તો મિત્રો, સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી છે, જેના કારણે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે તો સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, સોનું જે છે એ મજબૂત વલણ વચ્ચે વધતું જોવા મળી રહ્યું છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છે. જેમ કે વાત કરીએ તો સોનાના કંગન, સોનાના બ્રેસલેટ, સોનાના હાર, સોનાની વીંટી જેવા ઘણા બધા દાગીના બનાવી અને લોકો સોનાની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. તો મિત્રો, આપણે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ અને જેમાં જ્યારે આપણે દાગીના બનાવીએ ત્યારે ઝીંક ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની શુદ્ધ માનવામાં આવે છે અને રોકાણકારો જે છે એ સૌથી વધારે ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરવાનું વિચારતા હોય છે. તો હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર આગામી દિવસોમાં સોનું જે છે એ હજુ પણ વધારામાં જવાની શક્યતા જોવા મળી રહી છે, કારણ કે સોનાના દાગીના બનાવવા એ અત્યારે ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. અને હવે આગામી દિવસોની અંદર સોનું ક્યારે સસ્તું થશે, અત્યાર સુધી સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ. તો મિત્રો, હવે સોનાની કિંમતોની અંદર કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતા નથી જોવા મળી રહી. અને જો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો કેવી રીતે થશે જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે, નિફ્ટીની અંદર વધારો જોવા મળે અથવા તો યુએસ ડોલર સતત મજબૂત બને, જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે છે ત્યારે સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળતું હોય છે. અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, બધા જ મિત્રોને આપણે વિડીયો દ્વારા જણાવી દીધું હતું કે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો, એવું જ જોવા મળી રહ્યું છે કે ઘટાડા બાદ અચાનકથી સોનાની કિંમતોમાં સતત તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો સતત વધતું જ જોવા મળી રહ્યું છે. તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેની સાથે વાત કરીશું કે મિત્રો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની સંપૂર્ણ માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવતા રહીશું.